ahmedabadમાં પીવાના પાણીના જગ સપ્લાય કરતા એકમો માટે હવે નિયમો કડક બનવા જઈ રહ્યા છે. શહેરમાં જનતાના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય અને પાણીજન્ય રોગચાળાને ફેલાતો અટકાવી શકાય તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. શહેરમાં હજારોની સંખ્યામાં પાણીના જગ સપ્લાય કરતી કંપનીઓ અને યુનિટ્સ કાર્યરત હોય છે. હવે આ તમામ સપ્લાયરો માટે ક્લોરીન ડોઝિયર લગાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. સ્ટેન્ડિંગ કમિટીના નિર્ણય મુજબ જે પણ એકમો પાણીના જગ સપ્લાય કરે તેમણે પીવાલાયક શુદ્ધ પાણીમાં નિયત માત્રામાં ક્લોરીન ભેળવ્યા બાદ જ ગ્રાહક સુધી પાણી પહોંચાડવાનું રહેશે. આ ક્લોરિનેશન પ્રક્રિયા વગર પાણીનો સપ્લાય કરવો હવે ગુનો ગણાશે. આથી જ આગોતરા આયોજનના ભાગરૂપે જનહિતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ કરીને ઉનાળા અને ચોમાસા પૂર્વે જ આ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવે, જેથી શહેરીજનોને રોગચાળાના કહેરમાંથી બચાવી શકાય.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હાલમાં પાણીજન્ય કેસીસ અટકાવવા માટે મહત્તમ પાણીના સેમ્પલ લેવાય, સ્લમ વિસ્તારમાં તેમજ અન્ય જગ્યાએ મહત્તમ ક્લોરીન ટેસ્ટ કરવામાં આવે, આ સાથે સાથે ખાદ્ય પદાર્થનું ચેકિંગ અને જે પાણીનું ડિસ્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે તે તમામ ચેકિંગ થાય તે પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આજના દિવસે મુખ્યત્વે જે પાણીના જગ સપ્લાય થતું હોય છે એ પાણીમાં યુઝ્યુઅલી પ્યોરિફિકેશનની કામગીરી કરવામાં આવતી હોય છે, એટલે કે આરઓ સિસ્ટમ અથવા અધર પ્યોરિફાયર છે એ પ્યોરિફાય કરીને પાણીનું ડિસ્ટ્રીબ્યુશન થતું હોય છે. આજે સ્ટેન્ડિંગ કમિટીમાં તેમજ મ્યુનિસિપલ કમિશનર સાહેબની અધ્યક્ષસ્થાને જે પણ પાણી પ્યોરિફાય થઈને આવે છે ત્યારબાદ તેની અંદર ક્લોરીન એડ કરવામાં આવે, આ પાણીનું ક્લોરિનેશન કરવામાં આવે અને ત્યારબાદ પાણીના જગમાં પાણી ભરવામાં આવે તે પ્રકારનો એક નિર્ણય લેવામાં આવેલો છે. તમામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવેલા અંદાજિત 170 જેટલા આવા પાણીના જગના ધંધાકીય એકમો છે. આ તમામ ધંધાકીય એકમોએ આ પ્રકારનું ઇન્સ્ટોલેશન કરાવવાનું રહેશે કે પાણીનું એક વખત પ્યોરિફિકેશન થઈ જાય ત્યારબાદ ક્લોરીન એડ થાય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. જો આ પ્રકારનું ક્લોરીન વગરનું કોઈ પાણી સપ્લાય થતું હશે તો કોર્પોરેશન દ્વારા કડક રાહે કાર્યવાહી કરવામાં આવશે અને આવા સંજોગોમાં સીલ કરવાની પણ કાર્યવાહી કરવામાં આવશે.